એ ઉના ઉના આહુડા જ્યાં પડ્યા અને આમ જ્યાં જોયું, માં રોવે છે, મારી કેવું અભાગ્યું સંતાન છું, જન્મતા વેત તને રોવરાવું છું. ના બાપ, અભાગ્યો તું નથી, અભાગણી હું છું. કાં કે મને દેવતાઓનો શ્રાપ છે, તારે ત્યાં દીકરાનો જન્મ નહીં થાય, અને કદાચ તારે ત્યાં દીકરાનો જન્મ થશે તો સવા પોર દિવસ ચડશે ત્યાં સુધી તારો દીકરો જગતના ચોકમાં જીવશે નહીં. અને હનુમાનજી મહારાજે હાકલ કરી છે. માના ધાવણની કેવડી ત્રેવડ હોય, માના ધાવણની શું તાકાત હોય. હનુમાનજી મહારાજે હાકલ કરી કે માં, એને હવા પોર દીનો થાવા દઉં તોને, અને છલાંગ મારી અને બાલ સમય રવિ ભક્ષ લિયો તબ તીનહુ લોક ભયો અંધિયારો. સૂર્યનું ગ્રહણ કરી લીધું. દેવતાઓ અને સચરાચર જગત વ્યાકુળ છે. હનુમાનજી મહારાજને પ્રાર્થના કરે છે કે સૂર્યની પકડને મૂકી દ્યો. અને તેથી આ દેશનો, ભારત વર્ષનો એક દીકરો બોલે છે કે મારી માં અંજનીને શ્રાપ મુક્ત કરો, પછી હું સૂર્યની પકડને મૂકું. કે હનુમાનજી, એ તો સવા પોર દિવસની વાત હતી, અત્યારે તો બીજો પોર પૂરો થવા આવ્યો, રોંઢાટાણું થઈ ગયું, તમારી જનેતા શ્રાપમાંથી મુક્ત થઈ ગઈ. જન્મતા મેં જે દીકરો જનેતાને શ્રાપમાંથી મુક્તિ અપાવી શકે ને એના મંદિર હોય, બાકી હવારમાં જામીન ગોતવા જવા પડે અને દીકરા ન કહેવાય.